નમસ્તે દર્શક મિત્રો, SNP news સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રીતિ જાની મકવાણા. તો સૌપ્રથમ પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારમાં ભૂંડોનો ત્રાસ, ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન. ચોરી કરતી સિકલીગર ગેંગના 3 આરોપી ઝડપાયા, 5.5 લાખનો મુદ્દામાલ જપ્ત. પાલેજના સિમલિયા ગામે થાંભલા ઉપર વીજ કરંટ લાગતા કર્મચારીનું મોત. ભાજપના જિલ્લા પ્રમુખની નિમણૂક બાદ ભાજપમાં જોડાવાની મોસમ ખીલી. સતત બીજા દિવસે પણ આખલાઓનો યુદ્ધ યથાવત, વાહનોને નુકસાન. ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં બે આખલાઓ સતત બીજા દિવસે પણ તોફાની ચડતા વાહનોને નુકસાન થયું હતું.
ભરૂચ ઝાડેશ્વર રોડ ઉપર આવેલા તુલસીધામ શાક માર્કેટમાં સતત બીજા દિવસે પણ આખલાઓનું યુદ્ધ યથાવત રહ્યું છે. ભરૂચનું વહીવટી તંત્ર શું કાર્યવાહી કરે છે તેવા સવાલો ઊભા થઈ ગયા છે. ગઈકાલે પણ સતત મોડી રાત્રિએ પણ ઝાડેશ્વર રોડ ઉપર તુલસીધામ નજીક બે આખલાઓ તોફાને ચડતા ફરી એકવાર વાહનોને મોટું નુકસાન કર્યું છે. ટુ વ્હીલરથી ફોર વ્હીલ વાહનોને નુકસાન થયું હોવાના અહેવાલો મળી રહ્યા છે. જોકે પરમ દિવસે પણ તુલસીધામ શાક માર્કેટમાં આખલાઓના યુદ્ધથી ફોર વ્હીલ ગાડીઓને પણ નુકસાન થયું હતું. ત્યારે સતત બીજા દિવસે પણ આખલાઓ તોફાને ચડતા વાહનોને નુકસાન કરવાનું યથાવત રહ્યું છે. પરંતુ કોઈ રાહદારી અને વાહન ચાલક જો આખલાઓની અડફેટે આવે અને જીવ ગુમાવે તો જવાબદાર કોણ? પરંતુ આવા રખડતા પશુઓને પાંજરે પૂરી કાર્યવાહી કરવામાં આવે તે પણ જરૂરી છે.
ચોરી કરતી સિકલીગર ગેંગના 3 આરોપી અંકલેશ્વરમાંથી 5.5 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવાયા છે.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અવિધા ગામે તથા ઝઘડિયાના ટાઉનમાં થયેલ ઘરફોડ ચોરીમાં ભરૂચનો અર્જુનસિંહ મક્ખનસિંહ સિકલીગર તથા તેનો મિત્ર શેરાસિંહ મોતીસિંહ સિકલીગર તથા લખનસિંહ કિરપાલસિંહ જે સિકલીગર ગેંગ સાથે સંકળાયેલો છે તે માહિતીના આધારે ઝડપ્યા હતા. તે જે ત્રણેય નંબર પ્લેટ વગરની કાર લઈને સુરતથી નીકળી અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપરથી પસાર થઈ ભરૂચ તરફ જનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર એલસીબી ઓફિસ નજીક રેલવે લાઇન ફાટક પાસેથી જ નંબર પ્લેટ વગરની ફોર વ્હીલ ગાડી સાથે ત્રણેય ઈસમોને ઝડપી પાડી તેઓને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી હતી. 20એક દિવસ પહેલા લખનસિંહ અને તેના બનેવી શેડાસિંહ GJ 16 BN 1960 નંબરની કાર લઈને અવિધા ગામમાં એક મકાનમાં ચોરી કરી હતી. તેઓએ મકાનના દરવાજાનો નકુચો તોડી સોના ચાંદીના દાગીના ચોરી કર્યા હતા. આ પછી તેઓએ ઝઘડિયા ટાઉનમાં પણ એક મકાનમાં આવી જ રીતે ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના દાગીના અને કાર સહિત 5,60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તપાસમાં જાણવા મળ્યું છે કે આ ત્રણેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂંડના ત્રાસથી ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
હું હરેશકુમાર મોહનભાઈ પટેલ. હું 25 વર્ષથી ખેતી કરું છું શેરડીની. છેલ્લા 10 વર્ષથી આ ડુક્કરનો ભારે ત્રાસ હોવાને કારણે બહુ નુકસાન થાય છે અમને. ને હવે છેલ્લા સરકારશ્રીનો બી અમને ઝટકા મશીન મળ્યું, પણ તેનો બી હજુ કંઈ ઘાટતા નથી. એ લોકો જૂનમાં આવે છે, એટલા માટે એ પણ નથી ગયું સક્સેસ.
આ અંગે તમારી શું માંગ છે?
આમાં સરકારશ્રી પાવર સાંજે પર આપે તો લાઇટ હોય, લાઇટમાં ભૂંડ આવે નહીં એવું બધું કહે છે લોકો, એટલે એ પણ અમે ટ્રાય કરવા માંગીએ છીએ.
ધરતીના તાત માટે હવે ખેતી કરી જીવન નિર્વાહ કરવો અત્યંત મુશ્કેલ થઈ પડ્યો છે. ક્યારેક કમોસમી વરસાદ તો ક્યારેક પાકમાં રોગ આવી જવો અને ક્યારેક પાકનું પોષણ સંભવ ન મળવો, આ તમામ સમસ્યાઓ તો ઊભી જ છે, ત્યાં એક નવી જ સમસ્યા જોવા મળી રહી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેનું કારણ છે જંગલી ભૂંડ અને નીલગાય. અંકલેશ્વરના બોરભાઠા, સાજોદ, ધંતુરિયા, નવાતરિયા તો હાંસોટના શેરા, સુનેવ, સાહોલ અને ઇલાવ સહિતના ગામોમાં જંગલી ભૂંડનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. જંગલી ભૂંડ ખેતરમાં ઝુંડ બનાવી પ્રવેશે છે અને શેરડી, શાકભાજી સહિતના પાકનો દાટ વાળી દે છે. માદા ભૂંડ એક સાથે 8થી 10 બચ્ચાને જન્મ આપે છે અને તેમાં મૃત્યુદર પણ ઘણો ઓછો હોય છે, જેના કારણે જંગલી ભૂંડનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. આ અંગે ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓ ખેતરોમાં કાંટાવાળી તાર ફેન્સિંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ઝાટકા મશીનનો પણ ઉપયોગ કરવા છતાં તેઓના પાકનું રક્ષણ થઈ શક્યું નથી. ખેડૂતોના ખેતરોની જંગલી ભૂંડના ટોળાએ ઘર બનાવી લીધું છે અને ખેડૂતોના ઊભા પાકોનો નાશ કરી રહ્યા છે.
જંગલી ભૂંડ સામે બાથ ભીડવામાં ખેડૂતોને જાનનો ખતરો પણ છે. તાજેતરમાં જ અંકલેશ્વરના પારડી ગામે ભૂંડના હુમલામાં એક વ્યક્તિનું પણ મોત નીપજ્યું હતું. આ અંગે ભરૂચ જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વારાએ જણાવ્યું હતું કે જંગલી પશુઓના રક્ષણ માટે સરકાર ખેડૂતોને કાંટાળી વાડ અને ઝાટકા મશીન મૂકવા સહાય આપી રહી છે, જે અંતર્ગત ગત વર્ષે રૂપિયા 1 કરોડ કરતાં વધુની સહાય આપવામાં આવી હતી.
મિત્રો, આજે પાક રક્ષણ હેતુ માટે ખેતરની ફરતે તાર ફેન્સિંગની યોજના, આના વિશે થોડી આપણે ચર્ચા કરીએ. ખાસ કરી અને ભરૂચ જિલ્લામાં વન્ય પ્રાણીઓ જેવા કે ભૂંડ અને નીલગાયના ખેડૂતોને પાકમાં થતા નુકસાનથી અટકાવવા માટે ખેતરની ફરતે તાર ફેન્સિંગની યોજના, કાંટાળા તાર બનાવવાની યોજના સરકારશ્રી દ્વારા હાલમાં કાર્યરત છે. આ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતો અને ખેડૂતોના જૂથમાં, બરાબર, કોઈ બી એક વ્યક્તિગત ખેડૂત બી અરજી કરી શકશે અથવા તો કોઈ ખેડૂતોનું ગ્રુપ બનાવી, જૂથ બનાવી, ક્લસ્ટર બનાવી ને બી અરજી કરી શકશે. વ્યક્તિગત રીતે જો સહાયની વાત કરીએ, અરજીની વાત કરીએ તો ખેડૂતોએ ઓછામાં ઓછું 2 હેક્ટર જેવી જમીન ધરાવતા હોવા જોઈએ. અને જો ગ્રુપની ચર્ચા કરીએ તો ગ્રુપમાં ખેડૂતોનું જે ગ્રુપ બને એમાં ગ્રુપ લીડર નક્કી કરવાનો રહેશે. હવે આ યોજનાઓની ઇમ્પ્લિમેન્ટ, અમલીકરણ કઈ રીતના થશે એની ચર્ચા આપણે કરીએ તો ખાસ કરી અને જે ખેડૂતો અરજી કરવા માંગે છે એને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ખાતેથી એક થર્ડ પાર્ટીની ઇન્સ્પેક્શન માટે થર્ડ પાર્ટીની એજન્સીને નિયુક્ત કરેલ છે. આ એજન્સી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ખેડૂતના ખેતર પર તાર ફેન્સિંગ બનેલ છે કે નહીં એનું ચકાસણી કરવામાં આવશે. ચકાસણી કર્યા બાદ આ એજન્સી અત્રેની કચેરીએ એમના દસ્તાવેજો સાથેની અરજી અથવા તો દસ્તાવેજો સાથેની દરખાસ્ત અત્રેની કચેરીએ રજૂ કરશે. રજૂ કર્યા બાદ આ ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે. મંજૂરી આપ્યા બાદ ખેડૂતોએ તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ કરવાની રહેશે અને ફાઇનલ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની ચકાસણી કરવાની રહેશે. આખરી જે કંઈ ચૂકવણું આપણે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રિપોર્ટના આધારે કરવાનું રહેશે. હવે મિત્રો, લાભની વિગત કરીએ તો ખેડૂતો દ્વારા કરેલ તાર ફેન્સિંગની પ્રતિ રનિંગ મીટર 200 રૂપિયા અથવા તો ખરેખર થયેલ ખર્ચના 50%, બેમાંથી જે ઓછું હોય એ મુજબ એમને સહાય મળવાપાત્ર રહેશે. વર્ષ 23-24ની વાત કરીએ તો કુલ 490 અરજીઓ થયેલ હતી. એમાંથી કુલ મંજૂર 423 અરજીઓ કરેલ છે અને એલિજિબલ અરજીઓ 458 એલિજિબલ અરજીઓ પૈકી 423 મંજૂર અરજીઓ અને 79 અરજીઓને આપણે કેસ પેપર આવેલા હતા. બાકીની જે કઈ અરજીઓ છે એમના કેસ પેપર રજૂ થયેલ ન હતા. ત્યારબાદ એમનું વેરિફિકેશન થઈ હતી. 68 કેસોનું આપણે કુલ વર્ષ 23-24માં 1 કરોડ અને 19 લાખનું ચૂકવણું કરેલ છે.
ભરૂચ અંકલેશ્વરમાં ભાજપના જિલ્લા પ્રમુખની નિમણૂક બાદ ભાજપમાં જોડાવાની મોસમ ખીલી છે.
ભરૂચમાં ભાજપમાં જોડાવાની મોસમ ફરી એકવાર ખીલી હોય તેવા સ્પષ્ટ એંધાણો દેખાઈ રહ્યા છે. ભરૂચમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની નિમણૂક થતાં જ હિન્દુવાદી વિચારધારા ધરાવતા લોકો પણ હવે ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભરૂચ ભાજપ કાર્યાલય ખાતે સેજલ દેસાઈ સહિત તેમના સમર્થકો ભાજપમાં જોડાયા હતા. તેની શાહી સુકાઈ નથી ત્યાં જ અંકલેશ્વરમાં પણ કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું હોય તેમ 50 જેટલા કોંગ્રેસીઓએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો. શહેર અને તાલુકા કોંગ્રેસના યુવા અને આગેવાનોએ પૂર્વ સાંસદ રંજન ભટ્ટ અને ઈશ્વર પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની અધ્યક્ષસ્થાને કેસરીયો ધારણ કર્યો હતો. પૂર્વ સાંસદ રંજન પટેલ અને લોકલાડીલા ઈશ્વર પટેલ ધારાસભ્ય સહિત જિલ્લા ભાજપ પ્રમુખના આગેવાનીમાં મોટા પ્રમાણમાં લોકો ભાજપમાં જોડાયા હતા.
આજરોજ સૌ સાથી મિત્રો, અમારા શહેર કોંગ્રેસના આગેવાનો તથા યુવાનો, યુવા કોંગ્રેસના આગેવાનો, તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાઈને અને 154 હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આજે અંકલેશ્વર શહેરના યુવા કોંગ્રેસના આગેવાનો તથા તાલુકા કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો સૌ સાથે મળી શ્રી ઈશ્વરભાઈ પટેલને બાહેધરી આપી છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના ખભેથી ખભે મળાવીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું અને જ્યાં પણ મદદ થશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની મદદ કરતા રહીશું અને
ઉબડ ખાબડ તેમજ અનેક સ્થળે નાના મોટા ખાડા પડ્યા હતા. અંકલેશ્વર અને ભરૂચને જોડતા બિસ્માર માર્ગનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની સામ્રાજ્ય સોસાયટીથી ભરૂચ તરફના માર્ગની સ્થિતિ અત્યંત ખરાબ થઈ ગઈ છે. ચોમાસા બાદ માર્ગ પર કાર્પેટિંગ કરવામાં આવ્યું હતું, તેમ છતાં પણ માર્ગ ઉપર ખાડા પડી ગયા છે. આના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. માર્ગ અને મકાન વિભાગે હવે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સમારકામની કામગીરી શરૂ કરી છે. આ કામગીરી પૂર્ણ થતાં જ બંને શહેરો વચ્ચે અવરજવર કરતા વાહન ચાલકોને મોટી રાહત મળશે. નેશનલ હાઈવે આધારિત પદ્ધતિથી થીગડાના બદલે હવે રોડ ડામર મશીનરી ઉખાડી રીકાર્પેટિંગ કરવામાં આવી રહ્યું છે અને આ માર્ગનું સમારકામથી રોજિંદા મુસાફરોની મુશ્કેલીઓનો અંત આવનાર છે.
પાનોલી જીઆઈડીસીથી સંજાલી ગામમાં જતા માર્ગ ઉપર ભૂવો પડ્યો છે.
પાનોલી જીઆઈડીસીથી સંજાલી ગામમાં જતા માર્ગ ઉપર ભૂવો પડ્યો છે. રોડ બેસી જવાના કારણે રોડ વચ્ચે જ બાકોડું પડ્યું છે. વાહન ચાલકો ખાડામાં પટકાઈને પણ પસાર થતા અકસ્માતોનો ભય સતાવી રહ્યો છે. અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ સંજાલી ગામ તરફ જતા માર્ગ પર ઇન્દોરમાં કંપની નજીક રોડ પર ટર્નિંગ પાસે જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે, જે ભૂવાથી બચવા માટે લોકોએ પથ્થરની આળસ મૂકી, ઝાડના શાખા મૂકી લોકોને સાવચેત કરી રહ્યા છે. તો નજીકમાં જ રોડ ઉપર બેસી જતા વાહનો તેના પરથી પસાર થતા જોરદાર રીતે પટકાઈ રહ્યા છે, જેને લઈને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. અચાનક જ રોડ પર ભૂવો પડતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. સામાન્ય રીતે ચોમાસામાં ભૂવા પડવા સાથે રોડ બેસી જવાની ઘટના બનતી હોય છે, પરંતુ ભર ઉનાળે રોડ બેસી જવા સાથે ખાડા પડતા આવનાર ચોમાસાની સ્થિતિ કેવી હશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાસ્પદ બન્યો છે.
વીસીટી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ભરૂચનું ગૌરવ.
વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચનું ગૌરવ વધાર્યું છે. ભરૂચમાં વીસીટી કોલેજ દ્વારા લેવાયેલી એપ્રિલ 2024માં વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં અંગ્રેજીના પ્રિન્સિપલમાં ગોલ્ડ મેડલ અને યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવેલા અને વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હકીમ મારિયા સલીમ એપ્રિલ 2024માં વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પરીક્ષામાં અંગ્રેજી પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ તેમજ હુસી માહેનૂર ખાલિદ યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી કોલેજ, સંકુલ, સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું છે. આ કાર્યક્રમમાં સ્કૂલના ટ્રસ્ટી જનાબ ઇનાયત કોઠીવાલા, સીઈઓ નુસરત જહાંબેન, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુર્યા ચૌહાણ તેમજ સંકુલના તમામ આચાર્યો શ્રી ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવતા. વિદ્યાર્થીનીઓએ કરેલી પ્રગતિ બદલ સંસ્થાના ટ્રસ્ટીઓએ પણ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું હકીમ મારિયા સલીમ. હું અહીં હોસ્ટેલમાં રહીને વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં 3 વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા કરેલા છે, જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે, જેના માટે હું સીઈઓ નુસરત જહાં મેમ તેમજ પ્રિન્સિપલ અનસુયા મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી, જેમનો સાથ સહકારે મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે. તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે, જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે. તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હર હંમેશ મારી સાથે રહ્યા છે. જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવામાં એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે.
હું હુસ્સી માહેનુર. મેં મારા બીએના 3 વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને 2024ના એલટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે, જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું, સીઈઓ નુસરત જહાં મેડમનું, પ્રિન્સિપલ અનસુયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વીસીટી કોલેજ તથા વીસીટી કેમ્પસનું આભાર માનું છું. અને ત્યારબાદ હું મારા માતા પિતાનો આભાર માનું છું કે જેમણે આટલું સ્ટ્રગલ કરીને મને આ મુકામ સુધી પહોંચાડી છે.
અસલામુ અલૈકુમ. આજે હું મારી છોકરી માટે વીસીટી સ્કૂલમાં આવી છું. મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે. મને અહીંયાના શિક્ષકો, આચાર્ય બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી છોકરીને બહુ સરસ પ્લેટફોર્મ મળ્યું. અને હું બધા બીજા વાલીઓને કહેવા માગું છું કે તમારી છોકરીઓ અહીંયા બિલકુલ સેફ છે. બેફિકર તમે અહીંયા વીસીટીમાં એડમિશન કરાવો અને ખૂબ ખૂબ છોકરાઓને આગળ વધાવો, એમની હોસલા અફઝાઈ કરો. મારી પાસે શબ્દ નથી અત્યારે કે હું શું બોલું. હું ખૂબ ખૂબ આભારી છું અહીંયાના આચાર્યના, શિક્ષકોનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી છોકરી પર આજે મને બહુ ગર્વ મહેસૂસ થાય છે. તમે છોકરાઓના, મતલબ કે હું કહેવા માગું છું કે છોકરીઓની ઉડાન એ જેટલી ઉડવા માગે છે તેટલી ઉડાન ભરવા દો એમને, કેમ કે અત્યારે અમારા સમાજમાં એ વસ્તુની ખૂબ ખૂબ જરૂર છે કે છોકરીઓ આગળ વધે અને કામયાબ બને. બસ, હું આટલું જ કહેવા માંગીશ.
રાજપારડી નજીક હાઈવા ટ્રકમાં અચાનક આગ લાગી હતી.
ભરૂચ જિલ્લામાં આવેલા રાજપારડી નજીક ગતરોજ રાત્રે એક હાઈવા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાને લઈ નજીકથી પસાર થતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ટ્રકમાંથી ધુમાડા અને જ્વાળા ઉડતા જ વાહનો થંભી ગયા હતા અને લોકોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો હતો. આગ લાગવાની ઘટના રાત્રિના સમયે બની હોવા છતાં સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આગના કારણે પણ હજી સ્પષ્ટ થવા પામી નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ઘટના સ્થળે તત્કાલ ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા.
ભરૂચ જિલ્લાના પાલેજના સિમલિયા ગામે થાંભલા ઉપર વીજ કરંટ લાગતા કર્મચારીનું મોત થયું હતું.
ભરૂચ જિલ્લામાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ આવનાર સમયમાં ચોમાસાની સિઝનને લઈ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ પણ કામે લાગ્યા છે. લટકતા વાયરોથી માંડી નમી ગયેલા થાંભલાઓ સીધા કરવા સહિતની કામગીરી કરી રહ્યા છે, જેના ભાગરૂપે ભરૂચ તાલુકાના સિમલિયા ગામે એગ્રીકલ્ચર લાઇન ઉપર જીબીના કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. તે દરમિયાન જ થાંભલા ઉપર ચડેલા એક કર્મચારીને વીજ વાયરથી કરંટ લાગતા તેઓ થાંભલા ઉપર જ મોતને ભેટતા તેમનો મૃતદેહ લટક્યો હતો. જ્યારે અન્ય કર્મચારીને પણ જોરદાર વીજ કરંટ લાગતા તેમને પણ ગંભીર ઈજા થતાં સારવારથી ખસેડવાની ફરજ પડી હતી.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે વીજ લાઇનની કામગીરી દરમિયાન લાઇન બંધ હતી તો અચાનક ચાલુ કેવી રીતે થઈ ગઈ અને કોણે કરી અને કોની લાપરવાહીના કારણે જીબીના કર્મચારીએ જીવ ગુમાવ્યો છે? આવા અનેક સવાલો પણ લોકોમાં ચર્ચાસ્પદ બન્યા છે. પરંતુ સમગ્ર ઘટનામાં આખરે વીજ કરંટથી જીબીના કર્મચારીનું થાંભલા ઉપર જ વીજ કરંટથી મોત થયું, જેના વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયા છે.
હાંસોટ તાલુકાના ગામોમાં પણ રામનવમી નિમિત્તે શોભાયાત્રાઓ નીકળી હતી.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રના પ્રાગટ્ય દિવસ એટલે કે રામનવમીની ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે પણ રામનવમી પર્વની ઉજવણી કરાઈ હતી. ગામના રામજી મંદિર ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન રામનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીફળ હોમવાનો અને મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ બાદ ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના તાલે ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. સાથે જ ભંડારા સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ઇલાવ ગામે પ્રતિ વર્ષ રામનવમી પર્વની અતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.
પછી આસો નવરાત્ર, આસો મહિનાના નવરાત્ર પૂરા થાય.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વર હાંસોટના ગ્રામ્ય વિસ્તારમાં ભૂંડોનો ત્રાસ, ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન. ચોરી કરતી સિકલીગર ગેંગના 3 આરોપી ઝડપાયા, 5.5 લાખનો મુદ્દામાલ જપ્ત. પાલેજના સિમલિયા ગામે થાંભલા ઉપર વીજ કરંટ લાગતા કર્મચારીનું મોત. ભાજપના જિલ્લા પ્રમુખની નિમણૂક બાદ ભાજપમાં જોડાવાની મોસમ ખીલી. સતત બીજા દિવસે પણ આખલાઓનો યુદ્ધ યથાવત, વાહનોને નુકસાન. તો હતા સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.